Welcome back to Kailash Saree ભાઈ. જો તમારે નવું કલેક્શન જોઈતું હોય ને તો ભાઈ, કૈલાસ સાડી પેજને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે સૌથી પહેલું નવું કલેક્શન કૈલાસ સાડી સુરતમાં જ આવવાનું રહેશે. જો, ફર્સ્ટ એક પીસ તમને ઓપન કરીએ પછી એમના કલર કોમ્બિનેશન બતાવવાના છે. રજવાડી પાલવની અંદર આખી પ્લેન કાંઠાની સાડી આવશે, પ્લેન ગાળામાં. જુઓ તમે, એમનો પલ્લુ તમે નિરખીને જોઈ શકો છો. એકદમ રજવાડી લુકમાં આખો પાલવ રહેશે, વિવિંગ તારનું કામ છે, કોઈ જરી નહીં આવે. એમનો બેક સાઈડ પણ તમને બતાવીએ, જો આખો ફિનિશિંગનો જ પીસ આવશે. લટકણનું પણ યુનિક કામ આવશે. જો, બંને બાજુ બેલ્ટ પણ એટલો જ યુનિક આવશે, તમે જોઈ શકો છો. સાડીની અંદર આખી પ્લેન કાંઠાની મસ્ત સાડી આવશે, પ્યોર ફેબ્રિક રહેશે. આ ટાઈપનો બંને બાજુ યુનિક બેલ્ટ આવશે. જુઓ, આ રીતે આખી ઓલ ઓવર આવવાની રહેશે. એમના બ્લાઉઝની વાત કરીએ તો એમના જ મેચિંગનું આખું એક્સ્ટ્રા ઓર્ડિનરી યુનિક બ્લાઉઝ આવશે અને સ્લીવ માટે યુનિક બેલ્ટ પણ આપેલો આવશે. જુઓ, એમનું બ્લાઉઝ રહેશે. જુઓ, છે ને એમના મેચિંગનું યુનિક બ્લાઉઝ, સ્લીવ માટે એકદમ યુનિક બેલ્ટ પણ આપેલો છે. એમના બીજા કલર કોમ્બિનેશન તમને બતાવી આપીએ. વિડીયો સ્કીપ નહીં કરતા, કારણ કે બધા જ કલર યુનિક આવેલા છે. અને અમારા પેજમાં તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં રોજ માટે સાડીનું નવું જ કલેક્શન આવવાનું રહેશે. શોપ ઉપર આવવું હોય તો આવી જાઓ. 12 નંબરની શેરીમાં લક્ષ્મણનગરની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે બગદાણાવાળાની. અહીંયા આવીને પણ ખરીદી કરી શકો છો. કલર કોમ્બિનેશન જોઈ લઈએ બધા જ એમના. જુઓ, તમારે આમાંનો પીસ બુક કરાવવા માટે સિમ્પલ છે કે આનો સ્ક્રીનશોટ લઈને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરી આપો, એટલે તમને પ્રાઇસ ડિટેલ મળી જાય, ફેબ્રિક ડિટેલ્સ મળી જાય, આમની પ્રાઇસ પણ મળી જશે, બરોબર? જો, બધા યુનિક કલર આવશે, બરોબર? તમારા ઓનલી ફોર સ્ક્રીનશોટ ફોટો જ લેવાનો રહેશે અને તમારા રિલેટિવમાં હવે શેર કરજો. રજવાડી પલ્લુની અંદર પ્લેન કાંઠાની યુનિક સાડી આવી ગઈ છે, બરોબર? શોપ ઉપર આવવું હોય તો આવી જાઓ, બરોબર? કસ્ટમર ક્રાઉડ પણ ફૂલ છે. અથવા તમે શોપ ઉપર નથી આવી શકતા, બીજી સિટીમાં રહો છો, તો તમારા માટે જ આ રીતે વિડીયો નાખીએ છીએ, જેથી કરીને તમે ઘરે બેઠા સાડીની શોપિંગ કરી શકો છો, બરોબર? ચાલો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર નેક્સ્ટ યુનિક સાડી સાથે. Thank you.